સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે આઇક્સક્રીમની અઠ્ઠાવીસ દુકાનોમાંથી લેવાયેલા નમૂનામાં ડસના રિપોર્ટ ફેલ આવ્યા છે સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગે આઠ દિવસ અગાઉ શહેરની અઠ્ઠાવીસ દુકાનોમાંથી આઇક્સક્રીમના નમૂના લઈ પાલિકાની વેસુ ખાતેની લેબમાં ચકાસણી માટે મોકલ્યા હતા જેમાંથી દસ દુકાનોના આઇક્સક્રીમના નમૂના ફેલ નીકળ્યા છે ખાસ કરીને આ નમૂનાઓમાં પેટ અને ટોટલ

આઈસ્ક્રૂમનું વેચાણ કરતી તેમજ ઉત્પાદન કરતી સંસ્થાઓમાં ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા નમૂના લેવાની તેમજ તપાસીની કામગીરી કરવામાં આવી હતી આ લગભગ ઓગણત્રીસ એક સંસ્થા જેવી હતી જેમાંથી નમૂના લેવામાં આવેલા હતા તે નમૂનાઓમાંથી દસ સંસ્થાના નમૂનાઓ ધારાધોરણ મુજબમાં માલુમ નહીં પડેલા એમના મિલક ફેટ ઓછી આવેલી હતી અને સોલિડ સોલિડ ફેટ બે વસ્તુ ઓછી આવેલી હોવાથી તેમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે तेमें क्या लगभग ऐसी एक जो ऐसी हो गए ऐसी जो आइसक्रीम में नाश करना मारे सर आगे जो हानि कारक है ऐना जो बीजे कोई फेट मेरे लिए हुई तो लंबे गाड़े शरीर ने नुकसान कर ही सके सर इसमें फेट आया है तो ना सू इफेक्टिव से होता मिल फेट ऊंची होती है ने टोटल सॉलिड जो है वो इतने ऊंचो है आइसक्रीम के अंदर मिल्क આ જો ઓછામાં ઓછી 10 હોવી જોઈએ એનાથી પણ ઓછી આવેલી છે એટલે નમૂનાઓ મુજબ ઉમેરો હોય તો એમાં શારીરિક નુકસાન થઈ શકે એમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ના જે થાય તે એજ્યુકેટિંગ ઓફિસર્સની ઓર્ડર મુજબ થશે